GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ. પ્રાપ્ત વિગત અનુસાર છોટાઉદેપુર જિલ્લામાં એક પછી એક કૌભાંડો બહાર આવી રહ્યા છે, ત્યારે વધુ એક કૌભાંડ સામે આવ્યું. તપાસ માટેની લેખિત રજૂઆત મોરખલા ગામના જાગૃત રોહિત સોલંકી દ્વારા જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી તેમજ બોડેલી તાલુકા વિકાસ અધિકારીને કરવામાં આવતા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો. બોડેલી તાલુકાના મોરખલા ગામના જાગૃત નાગરિક રોહિતભાઈ ભગીરથભાઈ સોલંકીએ વર્ષ બે હજાર સત્તરથી વર્ષ બે હજાર બાવીસના મોરખલા જૂથ ગ્રામ પંચાયતના વિકાસના કામોની રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ હેઠળ માહિતી મંગાવવામાં આવી હતી કે જેમાં મોરખલા જૂથ ગ્રામ પંચાયતના વિકાસના કામોની માહિતી આપવામાં આવી છે કે જે મુજબના ગ્રામ પંચાયતમાં કામો નહીં જણાઈ આવતા પંદર જેટલા વિકાસના કામો કર્યા વગર જ નાણાંનું ચૂકવણું થઈ ગયેલ હોવાની લેખિત અરજી કરવામાં આવી હતી. તો આ અંગે બોડેલી તાલુકા પંચાયતની ટીમ દ્વારા મોરખલા ગ્રામ પંચાયતમાં અરજદારને સાથે રાખી તપાસ હાથ ધરવામાં આવી હતી. મોરખલા જૂથ ગ્રામ પંચાયતના છગનભાઈ ફુલાભાઈ નાયકા ઘરે ઘર પાસે રૂપિયા અઢી લાખના ખર્ચે નાણું બનાવ્યું છે ની માંગેલ માહિતીમાં બતાવવામાં આવ્યું છે કે જે સ્થળ ઉપર નાણું બનાવેલ નથી તેવા રોહિત સોલંકીએ આક્ષેપ કર્યા છે. આદિવાસી ફળિયામાં રૂપિયા બે લાખ પચાસ હજારને ખર્ચે ગટર લાઇન બનાવવામાં આવેલ હોવાની પણ માહિતી આપવામાં આવી હતી. આ ગ્રામ પંચાયતમાં કુલ જે પંદર જેટલા કામો કર્યા વગર જ કામો બતાવી તેના નાણાંની ચૂકવણી પણ કરી દેવામાં આવી છે તેવા ગામ લોકોએ ગંભીર આક્ષેપો કર્યા છે. ત્યારે મોરખલા ગ્રામ પંચાયત વિકાસના કામોમાં ગેરરીતિ થયા હોવાનો આક્ષેપ કરતી અરજીના આધારે તાલુકા પંચાયતની ટીમ દ્વારા તપાસ માટે અરજદારને સાથે રાખી ચર્ચા ચાલતી હતી. દરમિયાન જ બે જૂથો વચ્ચે આક્ષેપ પ્રતિ આક્ષેપો થયા અને મામલો ઉગ્ર બન્યો હતો. તપાસ અટકી જવા પામી હતી. આ અંગે બોડેલી તાલુકા પંચાયતના તપાસ અધિકારી આર એ રાઠવાએ હાલ આ અંગે તપાસ ચાલુ કરી છે તેમ જણાવ્યું હતું. જોકે ગ્રામ પંચાયતમાં બધા જ કામો થાય છે, પણ કામના સ્થળો બદલવામાં આવ્યા છે, પણ સાચું ખોટું તપાસ બાદ જ સામે આવશે. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
તપાસ ટીમ સાથે મોરખલા ગામે અરજદારો રૂબરૂ ગ્રામ પંચાયત કચેરીએ અરજીના અનુસંધાનમાં આજ રોજ તપાસ કરવા આવેલ છે. બરાબર, તપાસ હાલ શરૂમાં છે, તપાસ હજુ બાકી રહેલ છે. હજુ સ્થળ પર અરજદારો સાથે રૂબરૂ બરાબર તપાસ અને એમના જે જવાબો છે એ તમામ પ્રક્રિયા બાકી રહેલ છે, જેથી તપાસ પૂર્ણ થયેથી આગળનો અહેવાલ સ્પષ્ટ થાય એમ છે.
બોડેલી તાલુકાના મોરખલા ગ્રામ પંચાયતમાં હું સોલંકી રોહિતકુમાર ભગીરથભાઈ આરટીઆઈ કરી હતી. આરટીઆઈ થ્રુ જે માહિતી મને મળી હતી તેમાં છે તો મોરખલાથી કાસલા ગામે સીસી રોડનું કામ બતાવે છે અને તે સીસી કામ સ્થળ ઉપર જાણવા મળી મળતું નથી. અહીંયા છે તો મકાન અને માર્ગ યોજના મુજબ આ રસ્તો જ્યારથી બનેલો છે ત્યારથી આ રસ્તો ડામર ડામરનો જ રસ્તો છે, ત્યાં કોઈ સીસી રોડ છે નહીં પહેલાંથી જ. અહીંયાથી પૈસા ઉચ્ચાપત કરીને ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે અને પૈસા પૂરા ઉપડી ગયા છે અને એસ્ટિમેટ બી અને કમ્પ્લેન સર્ટિફિકેટ બી અમારી જોડે છે.
તમારી શું માંગ?
મારી એ માંગ છે કે યોગ્ય તપાસ થાય અને તેનો યોગ્ય નિરાકરણ થાય અને જે ભ્રષ્ટાચારીઓ છે એને સરકારશ્રીને એટલું નિવેદન છે કે યોગ્ય પગલાં લે.
મોરખલા વસ નવી નગરીથી કાટલા તરફ જવાના રસ્તા પર સ્મશાન આવેલું છે, જે સ્મશાન નાયક બારિયા લોકોનું છે. એ સ્મશાન ઉપર કોઝવે બનાવેલું છે આ લોકોએ. હવે આ છે દોઢ ફૂટની જગ્યામાં કોઝવે બનાવેલું છે. આ કોઝવે ના કહેવાય, આ સરકારના રૂપિયાનો ભ્રષ્ટાચાર કરેલો છે, જેથી કરીને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. આ કોઝવેમાં ત્રણ લાખ રૂપિયાનો આ લોકોનો ખર્ચ બતાવે છે, એની જે તે કાર્યવાહી તપાસ કરો.
તાલુકાના મોરખલા ગ્રામ પંચાયતમાં અમે માહિતી માંગી હતી. માહિતીની અંદર અમોને તાલુકાની અંદરથી જે જે એસ્ટિમેટ આપ્યા છે એમાં મોરખલા નવીનગરીમાં અઢી લાખ રૂપિયાની ગટર લાઈન બોલે છે. ખાલી ફળિયામાં ગટર લાઈન બોલે છે, સ્થળ પર કોઈ પણ એક પણ પ્રકારનું કામ થયેલ નથી. અને આ માહિતી મળ્યા બાદ અમે આની ફરિયાદ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર સાહેબ, છોટાઉદેપુર જિલ્લા વિકાસ અધિકારી અને તાલુકા પંચાયત વિકાસ અધિકારીને આની રજૂઆત કરેલી છે અમે. તો આની યોગ્ય તપાસ થાય અને આદિવાસી લોકોને ન્યાય મળે એ રીતની અમારી માંગણી છે.
આ આજે પેમેન્ટ છે તે પેમેન્ટ મળી ગયું છે?
પેમેન્ટ ઉપાડી લીધું છે, એના બધા પુરાવા છે અમારી સાથે. એનું સર્ટિફિકેટ છે, અઢી લાખ રૂપિયાનું કમ્પ્લીટ સર્ટિફિકેટ, દરેક બાબતના પુરાવા છે અમારી પાસે. પી ફોર્મ છે, દરેક પ્રકારના પુરાવા છે અમારી સાથેના. અઢી લાખ રૂપિયા ઉપડી ગયેલા છે.
શું નામ?
બારિયા સુમનભાઈ.